બજેટ 2025 અને 26ને લઈને વડોદરાના વેપારીઓએ સકારાત્મક પ્રતિક્રિયા આપી બજેટને આવકાર્યું હતું. આજે સંસદમાં કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે રજૂ કરેલા બજેટ 2025-26 અંગે વેપારીઓ સકારાત્મક પ્રતિક્રિયા આપી છે, જેમાં સમગ્ર vadodara વેપાર વિકાસ એસોસિએશન તેમજ વેપારીઓની રાષ્ટ્રીય સંસ્થા સીએઆઈટીના પરેશ પરીખ, રમેશ પટેલ સહિતના વેપારીઓએ મીડિયાના માધ્યમો સાથેની વાતચીતમાં આ અંગે પ્રતિક્રિયા આપતા જણાવ્યું હતું કે આ સુંદર બજેટ તમામ તબક્કાઓને ફાયદો પહોંચાડતું બજેટ છે. ટેક્સ સ્લેબમાં જે પ્રકારે 12 લાખની આવક સુધી કોઈ ટેક્સ લાગુ નહીં થાય તે નિર્ણય ખૂબ જ આવકારદાયક છે. જોકે વેપારીઓએ તેમના પ્રશ્ન ઈ કોમર્સ અને ક્વિક કોમર્સ અંગે સરકાર વહેલી તકે પોલિસી જાહેર કરે તેવી ઈચ્છા દર્શાવી હતી અને બજેટને આવકાર્યું હતું.
પ્રથમ વખત આ વખતે નાણામંત્રીએ દરેકે દરેક વર્ગને ખુશ કર્યું એવું બજેટ આપ્યું છે. જનરલી વેપારી વર્ગમાં એવું હોય, અમારે વેપારી એસોસિએશનમાં કેવું હોય કે પૂરેપૂરી અમારી માંગણીઓ ના સંતોષાતી હોય, પરંતુ જે રીતના ખોબે ખોબે આ વખતે નવા નવા સરકાર દ્વારા જે પ્રાવધાન કરેલા છે એમાં 100% હું એવું માનું છું કે 2025નું વર્ષ સમગ્ર વિશ્વમાં ખૂબ જ બૂમ સાબિત થશે. ભારતમાં જે રીતનો વિકાસ થવા જઈ રહ્યો છે એમાં જે સરકારે જે નવી જાહેરાતો એમએસએમઈ સેક્ટરની નાના વેપારીઓ માટેની કરેલી છે એ તમામે તમામમાં આવનાર દિવસમાં ખૂબ મોટા પાયા પર નાના નાના વેપારીઓને અમારા મોટા વેપારીઓ સુધી ધંધો વિકસવાની ખૂબ મોટી તક આવેલી છે. મને તો એવું લાગે છે આમાંથી 100માંથી 100 માર્ક આપું.
આઝાદીના પછીના વર્ષોમાં 140 કરોડની વ્યક્તિ માટેનું આ બજેટ રજૂ કર્યું છે એ ખરેખર ધન્યને પાત્ર છે. કોઈ પણ વિરોધ પક્ષનો માણસ હોય કે ગમે તે પક્ષનો માણસ હોય, આ એ લોકોને આ બજેટનું એ લોકોને વખાણ કરવા પડશે, 100% વખાણ કરવા પડશે. કારણ કે આ નરેન્દ્ર મોદીએ રાત દિવસ ઉજાગર કરી આખા વર્લ્ડમાં ફરીને જે એને જે ઉત્પન્ન કર્યું છે એનું આ પરિણામ છે. આ બજેટમાં એને એક કે એક વ્યક્તિનું, ગ્રામીણ મહિલાઓનું, યુવાનોનું, ખેડૂતોનું એક કે એકનું ધ્યાન આપવામાં આવ્યું છે. અને સૌથી મોટું મોટું એને એ લોકો ડિક્લેર કર્યું છે કે ફર્સ્ટ ટાઈમ 12 લાખ સુધી એક પણ રૂપિયાનો ટેક્સ ભરવામાં નહીં આવે અને નાનામાં નાના વેપારી, નાનામાં નાના લોકોને 30,000થી 80,000 સુધીનો દર મહિને નુકસાન પર ફાયદો થશે.
12 લાખ સુધીની જે ઇન્કમ પર ફાયદો આપ્યો છે, એ 12 લાખ કમાવા સુધીને નાના વેપારીઓ પહોંચવા માટે કઈ રીતના એને થઈ શકે છે? કારણ કે બહુ કોમ્પિટિશન છે, ઈ કોમર્સ સાથે મોટી કોમ્પિટિશન છે નાના વેપારીઓની. જો એના વિશે કંઈ વધારે જાહેરાત થાય, એનો કંઈક વિકાસ થાય નાના વેપારીઓ, તો ચોક્કસથી આ બજેટમાં નાના વેપારીઓને બહુ મોટો ફાયદો થશે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો Facebook, Instagram અને Twitter ઉપર.